તો ભાવનગર શહેરમાં ચિત્તરંજન ચોકથી કાળા નાળા સુધી 6 કરોડના ખર્ચે આરસીસી રોડ મંજૂર કરાયો હતો. મંજૂર કરાયેલો આરસીસી રોડ બની પણ ગયો, પરંતુ વાત અહીં રોડ બનવાની નથી. ચિત્તરંજન ચોકથી કાળા નાળા સુધી બનેલા આરસીસી રોડમાં અનેક સ્થળ પર રોડની ઊંચાઈ ખૂબ છે, જેના પગલે પાર્કિંગની સમસ્યા ઊભી થઈ છે. જોકે રસ્તા બાબતે લેબોરેટરીના રિપોર્ટમાં છેડછાડ થઈ હોવાની કોઈ ગુપ્ત રીતે ફરિયાદ કરી હોવાને પગલે મહાનગરપાલિકા એક્શનમાં છે. વિપક્ષ દ્વારા આ મામલે કમિશનરને રજૂઆત કરાઈ છે.
કલેક્ટર ઓફિસથી લઈને ઠેઠ કાળુભા રોડ સુધીનો નવા પદ્ધતિએ વ્હાઇટ રોડ નવી પદ્ધતિ આવી છે. હું ટેકનોલોજીનો આવકારું છું એને પણ કે બરોબર છે, નવી ટેકનોલોજી પ્રમાણે કરવું પડે. પણ કમિશનર સાહેબના ધ્યાન ઉપર આવ્યું કે બંને રોડ ના રિપોર્ટ, ટેસ્ટિંગ રિપોર્ટમાં વિસંગતતા, તફાવત છે. શા માટે એક જ પ્રકારનો રોડ બનતો હોય તો રિપોર્ટમાં તફાવત શા માટે હોય? એટલા માટે એને તપાસનો આદેશ આપ્યો અને સ્પષ્ટપણે કહી શકાય કે Bhavnagarમાં અત્યાર સુધી જેટલા રોડ બન્યા છે ઈ રોડના કામો નબળા થવાનું કારણ પણ હું એવું માનું છું, લેબવાળા ખોટું સર્ટિફિકેટ, ટેસ્ટિંગ રિપોર્ટ ખોટો આપે છે, એના કારણે ભાવનગરના પ્રજાજનોને ભોગવવું પડે છે.
જી, આ બાબતે અમને એક ગુપ્ત રાહે ફરિયાદ મળી હતી કે આ લેબમાં રિપોર્ટ્સ જે છે એમાં કોઈ મેનેજ કરીને રિપોર્ટ જે યોગ્ય ના હોય પરંતુ એને યોગ્ય કરીને સબમિટ કરવામાં આવે છે. આથી અમે અમારી ટીમ મોકલીને આ તમામ ફાઇલો અમે જપ્ત કરીને અમારી કક્ષાએથી એનું આકલન કરેલું હતું અને આકલનમાં અમને બે ત્રણ મુદ્દામાં વિસંગતતાઓ ધ્યાનમાં આવી છે. તો એ વિસંગતતાઓ બાબતે સ્પષ્ટતા કરવા માટે અમે લેબોરેટરીના જે બી કરતા હરતા છે એમને બોલાવ્યા છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 6 કરોડના ખર્ચે સીસી રોડ છે તે સીસી રોડ બનાવવામાં તો આવ્યો છે, પરંતુ આ સીસી રોડ લોકોને માથાના દુખાવા સમાન ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે આ સીસી રોડ છે તે 6 કરોડના ખર્ચે બનાવવામાં તો આવ્યો છે, પરંતુ આ જે રોડ છે તે રોડનું લેબ ટેસ્ટિંગ થતા ચોક્કસથી અહીંયા તફાવત છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે. બીજી તરફની વાત કરીએ તો આ જે રોડ છે ચિત્રાંજન ચોકથી લઈ અને કાળા નાળા સુધીનો આ મુખ્ય માર્ગ છે, તે મુખ્ય માર્ગ પર રોડમાં ચોક્કસથી રોડ છે તે રોડની ઊંચાઈ છે તે ઊંચાઈ વધી જવાના કારણે ચોક્કસથી અહીંયા જે પાર્કિંગની વ્યવસ્થા માટે લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો.